નજર કરીએ. Ahmedabad ના કૃષ્ણનગર હીરાવાડી વિસ્તારમાં લૂંટનો બનાવ બનવા પામ્યો છે, જેને લઈને બાઇક સવાર પર બે બુકાનીધારી ચલા લૂંટ ચલાવીને ફરાર થયા હોય તેવી વિગતો પ્રકાશમાં આવી રહી છે. ચાળીસ લાખ રૂપિયાની લૂંટ ચલાવીને ફરાર થયા છે, ત્યારે ઝોન ફોર એલસીબી અને કૃષ્ણનગર પોલીસ દ્વારા સ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બુકાનીધારીઓ કોણ હતા, કઈ દિશામાંથી આવ્યા હતા અને ફરાર લૂંટ કરીને ફરાર થયા છે તે દિશામાં પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અજાણ્યા બે શખ્સો દ્વારા આ લૂંટ ચલાવવામાં આવી છે, ત્યારે ઝોન ફોર એલસીબી અને કૃષ્ણનગરની પોલીસ સાથે મળીને તપાસ હાથ ધરવામાં આવી છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. આ વિરેન્દ્ર, જણાવશો કે આ પોલીસ તપાસમાં, પ્રાથમિક તપાસમાં શું જાણકારી બહાર આવી રહી છે લૂંટને લઈને?
બિલકુલથી ભદ્રેશ, કે શહેરના કૃષ્ણનગર વિસ્તારની અંદર જે હીરાવાડી આવેલો છે તે જગ્યા ઉપર મોડી સાંજના સમયે લૂંટનો બનાવ સામે આવ્યો હતો. બે બુકાનીધારી શખ્સો આવ્યા હતા બાઇક ઉપર અને જે કાર જઈ રહી હતી, જે ઠક્કરનગરથી કૃષ્ણનગર તરફ આવી રહી હતી, તે કારને એક્સિડન્ટ થયો છે તેમ કહીને રોકવામાં આવી હતી. રોક્યા બાદ જે કાર ચાલક હતો તે આંગડિયા પેઢીનો કાર ચાલક હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક રીતે તેની સાથે તકરાર કરવામાં આવી ને તકરાર કર્યા બાદ તેની કારમાં પડેલ જે ચાલીસ લાખ રૂપિયાની બેગ હતી તે બેગ લઈને આ બે શખ્સો જે બુકાનીધારી હતા તે ફરાર થઈ ચુક્યા હતા. હાલ તો ઝોન ફોર એલસીબીની ટીમ અને કૃષ્ણનગર પોલીસની ટીમ દ્વારા અલગ અલગ દિશામાં તેમજ જે નજીકના સીસીટીવી છે તેનું એનાલિસિસ કરીને તપાસ શરૂ કરવામાં આવી છે. બીજી બાજુ જે આંગડિયા પેઢીનો કર્મચારી હતો તેની પણ પૂછપરછ શરૂ કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે આ જે કોલ છે તે સમગ્ર કંટ્રોલ રૂમમાં જતાની સાથે જ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ આ લૂંટના બનાવની અંદર સામે તપાસમાં જોતરાઈ છે. બીજી બાજુ ભદ્રેશ, વાત કરવામાં આવે તો દિવસે ને દિવસે શહેરની અંદર જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તે પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ અગાઉ પણ એક લૂંટ લૂંટનો બનાવ સામે આવ્યો હતો, ત્યારબાદ ફરી એક વખત આ કૃષ્ણનગર વિસ્તારની અંદર લૂંટનો બનાવ સામે આવ્યો છે. ભદ્રેશ.
જી વિરેન્દ્ર, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.